Audio Jungle. Rotary club of Bharuch દ્વારા સંચાલિત શ્રોફ પુનમચંદ દેવચંદ રોટરી ડાયગ્નોસ્ટિક સેન્ટરને અતિ આધુનિક પેથોલોજી અને રેડિયોલોજી ઉપકરણોથી અપગ્રેડ કરવામાં આવ્યું છે. રોટરી વર્ષ 2023-24 દરમિયાન ભૂતપૂર્વ પ્રમુખ રિઝવાના તાલકિન જમીનદારના કાર્યકાળમાં આ પ્રોજેક્ટ માટે 52,862 અમેરિકન ડોલર, લગભગ 45 લાખની વૈશ્વિક ગ્રાન્ટ પ્રાપ્ત થઈ હતી. સેન્ટર 16-17 બી બ્લોક, આરકે કાસ્ટા, હિલિંગ ટચ હોસ્પિટલ સામે સ્થિત છે, જ્યાં સમાજના વંચિત વર્ગને પેથોલોજી અને રેડિયોલોજી પરીક્ષણ બજાર દરના 50% રાહત દરે ઉપલબ્ધ કરાવવામાં આવે છે. નવા અપગ્રેડ અંતર્ગત પેથોલોજી વિભાગમાં ચાર અદ્યતન મશીનો તથા રેડિયોલોજી વિભાગમાં નવીનતમ અલ્ટ્રાસાઉન્ડ સોનોગ્રાફી મશીન સ્થાપિત કરવામાં આવ્યા છે. કોમ્પ્યુટર સિસ્ટમ અને સોફ્ટવેરને પણ આધુનિક ધોરણ અનુસાર સુધારવામાં આવ્યા છે. આજરોજ ડિસ્ટ્રિક્ટ ગવર્નર અમરદીપસિંહ બુનેટ, રોટરી ક્લબ ઓફ ભરૂચના વર્તમાન પ્રમુખ સીએ ભાવેશ હરિયાણી અને ટીમની હાજરીમાં નવા ઉપકરણોનું ઉદ્ઘાટન થયું. આ પ્રસંગે સંસ્થાએ આશા વ્યક્ત કરી કે ભરૂચ જિલ્લાના વધુમાં વધુ નાગરિકો આ સુવિધાનો લાભ લેશે. આ પ્રોજેક્ટ માટે રોટરી ઇન્ટરનેશનલનું rotary foundation, rotary club of Charlotte hall, rotary club of Gore Bay સહિત અનેક ભૂતપૂર્વ ડિસ્ટ્રિક્ટ ગવર્નર તથા ભૂતપૂર્વ પ્રમુખોએ સહયોગ આપ્યો હતો. ખાસ કરીને ગ્લોબલ ગ્રાન્ટ પ્રાથમિક સંપર્ક ડોક્ટર વિક્રમ પ્રેમકુમાર, ઇલાબેન શાહ અને ગ્લોબલ ગ્રાન્ટ કોઓર્ડિનેટર ડોક્ટર અશોક કાપડિયાના પ્રયત્નોની પ્રશંસા કરવામાં આવી. રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા ડીજી નિહિર દવે અને ભૂતપૂર્વ પ્રમુખ રિઝવાના તાલકીન જમીનદારના યોગદાનની કદર કરવામાં આવી અને આ પ્રોજેક્ટને સમાજ સેવામાં એક મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું હતું.
એમાં જે નવી મશીન્સ લેવામાં આવી છે, સોનોગ્રાફી મશીન અને બીજા જે મેડિકલના ઇક્વિપમેન્ટ્સ છે, એના ઇનોગ્રેશન માટે આજે અમે બધા અહીંયા આવ્યા છે. અને અમારી સાથે ડિસ્ટ્રિક્ટ ગવર્નર 2 વર્ષ પહેલાંના પીડીજી નિહિર દવે અને અમારા રોટરી ક્લબ ભરૂચના પ્રેસિડેન્ટ ભાવેશ હરિયાણી અહીંયા પ્રેઝન્ટ છે. અને આ જે મશીન છે, એના માટે જે સૌથી વધારે અમને જે સપોર્ટ કર્યો છે એવા અમારા પરાગભાઈ શેઠ, પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર, એમને એમના ડાયરેક્ટર ગિફ્ટના સપોર્ટથી આ મશીન્સના ને સપોર્ટ મળ્યો હતો ફાઇનાન્શિયલ અને એને આપણે લેવામાં આવી છે. અને આ આપણે રોટરી ઇન્ટરનેશનલની ગ્લોબલ ગ્રાન્ટ એમાંથી કરવામાં આવી, જેમાંથી રોટરી ઇન્ટરનેશનલ આમાં સપોર્ટ કરી છે. અને આ જે ડાયગ્નોસ્ટિક સેન્ટર છે, આ ડાયગ્નોસ્ટિક સેન્ટરમાં રોટરી જે છે બહુ જ ઓછા રેટમાં, બહુ જ ઓછા ચાર્જેસ લઈને જે દર્દીઓ છે એમને સપોર્ટ કરે છે અને કમ્યુનિટી સર્વિસ માટે હેલ્પ કરે છે. અને મારું શુભેચ્છા છે કે આ સપોર્ટ અમે રોટરી ક્લબ ઓફ ભરૂચ હંમેશા કરતી રહે આગળ પણ અને રોટરી ઇન્ટરનેશનલ હંમેશા આનું સપોર્ટ, આના માટે જે પણ સપોર્ટ છે તે આપતા રહીશું.